ગિરનારનું નિર્માણ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના વિવાદથી થયું હતું. જ્યારે પ્રલય થયો અને બ્રહ્માના દિવસનો અંત આવ્યો ત્યારે સૃષ્ટિ રુદ્રમાં લય પામી. પ્રભાત થયું ત્યારે બ્રહ્મા, વિષ્ણુ તથા રુદ્ર સત્વ, રજસ અને તમસ રૂપે પ્રગટ થયા. પ્રલય વખતે શિવ જળમાં સમાધિસ્થ હતા. બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર વચ્ચે મોટું કોણ એ અંગે વિવાદ જાગ્યો. તે સમયે શિવ વચ્ચે પડ્યા અને બ્રહ્માને ઉત્પત્તિ, વિષ્ણુને પાલન પોષણ અને રુદ્રને સંહારનું કામ સોંપી તકરારનો અંત લાવ્યા. તેથી જગતપિતા બ્રહ્માએ શિવજીને સંસારમાં રહીને સંસારીઓના સુખ દુઃખનું સમાપન કરવા વિનંતી કરી. આથી ભગવાન શિવે પૃથ્વી પર નજર દોડાવી. વનરાજીથી આભૂષિત એવા ઉજય પર્વત એટલે કે ગિરનાર તેમની નજરે ચડ્યો, જેથી ગિરનારના ખોળે ભગવાન શિવે આસન જમાવ્યું. બીજી તરફ કૈલાસમાં મહાદેવને ન જોતા પાર્વતીએ શોધખોળ આદરી. શિવને દેવોએ સૃષ્ટિ પર મોકલ્યા છે તે જાણીને પાર્વતી ક્રોધે ભરાયા. પતિની શોધ કરતા કરતા પાર્વતી મહાદેવે જ્યાં આસન જમાવેલું ત્યાં આવ્યા, જેની સાથે બીજા દેવતાઓ પણ હતા. તે દિવસે ભગવાન શિવ ભવનાથ રૂપે પ્રગટ થયા. તે દિવસ વૈશાખ સુદ પૂનમનો હતો. પાર્વતીએ અંબિકા રૂપે ગિરનાર ઉપર તથા વિષ્ણુએ દામોદર તરીકે દામોદર કુંડમાં વાસ કર્યો. આવા જ બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.